પ્લાસ્ટિકની બોટલનો પ્રવાસ. પ્લાસ્ટિકની બોટલ ઘણી બધી અલગ અલગ વસ્તુઓ મૂકવા માટે કામમાં આવે છે, જેમ કે પાણી, ઠંડા પીણા, તેલ અને દવાઓ. તેનો ઉપયોગ કર્યા બાદ આ બોટલને કચરામાં ફેંકી દેવામાં આવે છે. ત્યાર પછી આ બોટલનું શું થાય છે, ક્યારે વિચાર્યું છે? ક્યાંથી આવે છે આ બોટલ? પ્લાસ્ટિકનો જન્મ ખનિજ તેલનું ઉત્પાદન કરતા કારખાનામાં થાય છે. ખનિજ તેલ અને પ્રાકૃતિક ગેસની એકબીજામાં રાસાયણિક પ્રક્રિયા થાય છે. આ પ્રક્રિયામાં બહુલક અથવા પોલિમર્સ એટલે કે પ્લાસ્ટિકના મુખ્ય તત્વનું નિર્માણ થાય છે. પોલિમર્સમાંથી પ્લાસ્ટિક બને છે અને ફરી બીજા કારખાનામાં આ પ્લાસ્ટિકમાંથી વિવિધ આકારની બોટલ બનાવવામાં આવે છે. આ બોટલમાં પાણી, ઠંડા પીણા અથવા તેલ જેવા પદાર્થ ભરવામાં આવે છે. ત્યારબાદ તે બોટલને વેચવા માટે સમગ્ર દુનિયામાં મોકલવામાં આવે છે. આપણે આ બોટલને ખરીદીએ છીએ, તેમાં રાખેલ પાણી, ઠંડા પીણા પીને ખાલી કરીએ છીએ અને તેને કચરામાં ફેંકી દઈએ છીએ. એનું આગળ શું થાય છે? ચાલો જોઈએ કે પ્લાસ્ટિકની બોટલનો આગળનો પ્રવાસ કેવો હોય છે. ઘણી બધી આવી બોટલ અન્ય કચરા સાથે ડમ્પિંગ ગ્રાઉન્ડ પર એટલે કે કચરાના ઢગલાના મેદાનમાં પહોંચી જાય છે. ડમ્પિંગ ગ્રાઉન્ડ એક એવી જગ્યા છે જ્યાં એક અથવા એકથી વધારે શહેરનો ભેગો કરેલો કચરો લાવીને ફેંકી દેવામાં આવે છે. ડમ્પિંગ ગ્રાઉન્ડ પર આ બોટલ એવીને એવી જ પડી રહે છે. આગામી અમુક દિવસો સુધી કેટલાય પ્રકારના કચરાનો ઢગલો તેની પર ફેંકવામાં આવશે. આ બોટલનો બચેલો કૂચો, દ્રવ્ય પદાર્થ અને બાકીના કચરામાં રહેલ રસાયણ વરસાદના પાણીમાં ધોવાઈ જાય છે. તેમાંથી કોઈક રસાયણ ખૂબ જ ઝેરી હોઈ શકે છે. રસાયણોથી મિશ્રિત આ પાણી વહેતી નદી અને તળાવ સુધી પહોંચી જશે. વૈજ્ઞાનિકોનું માનવું છે કે જળચર પ્રાણીઓ પર આ રસાયણોનો હાનિકારક પ્રભાવ પડી શકે છે. વૈજ્ઞાનિકોનું એવું પણ કહેવું છે કે પ્લાસ્ટિકની બોટલનું વિઘટન થઈને તેને માટી જેવું બનવામાં લગભગ પાંચસો વર્ષથી પણ વધારે સમય લાગી શકે છે અને ત્યાં સુધીમાં આ બોટલથી થનાર નુકસાનનો સિલસિલો ચાલુ રહેશે. પ્લાસ્ટિકની કેટલીક બોટલ તો સુધી પહોંચી ગઈ છે
ઝરણા. ઝરણાની સાથે વહેતી વહેતી નદીમાં.
અને નદીમાંથી દરિયામાં પહોંચી ગઈ છે. કહેવાય છે કે દર વર્ષે એંશી લાખ ટન પ્લાસ્ટિક દરિયામાં જાય છે.
દરિયાઈ જીવજંતુઓ પણ આ પ્લાસ્ટિકમાં ફસાય છે અને મરી જાય છે. કેટલાક દરિયાઈ જીવ જ્યારે આ પ્લાસ્ટિકના સૂક્ષ્મ કણોને ખાય છે ત્યારે પ્લાસ્ટિક તેમના પેટ સુધી પહોંચી જાય છે. આ પણ તે જીવોના મોતનું એક કારણ બની શકે છે. પ્લાસ્ટિકની બોટલનો પ્રવાસ થોડોક અલગ હોય છે. આ દુકાનની બહાર કચરાને યોગ્ય શ્રેણીઓમાં વહેંચવામાં આવે છે. પ્લાસ્ટિકનો કચરો નાખવા માટે અહીંયા એક અલગ કચરાનો ડબ્બો મૂકવામાં આવ્યો છે. કેટલાક જાગૃત ગ્રાહકોએ પ્લાસ્ટિકની બોટલને યોગ્ય ડબ્બામાં ફેંકી છે. ત્યાંથી આ બોટલો એક કારખાનામાં પહોંચી જશે, જ્યાં કચરાને રિસાયકલિંગ એટલે કે પુનઃનિર્માણ કરવામાં આવે છે. અહીંયા બધી બોટલોને ચપટી બનાવીને બ્લોક જેવો આકાર બનાવવામાં આવે છે. આ બ્લોકના ફરી વખત નાના નાના ટુકડા કરવામાં આવે છે. આ ટુકડાઓને ઓગાળીને કેટલીક ઉપયોગી વસ્તુ બનાવવામાં આવે છે. અત્યાર સુધી આપણે પ્લાસ્ટિકની બોટલના અલગ અલગ ત્રણ પ્રવાસ જોયા છે. એમાંથી કયો પ્રવાસ તમને વધારે પસંદ આવ્યો? કયા પ્રવાસમાં પ્લાસ્ટિકની બોટલોનું નિરાકરણ સાચી રીતે કરવામાં આવ્યું? તેનું કારણ શું છે? તેના વિશે વિચારો. હવે ડિટેક્ટિવ બનો અને શોધો. તમારા ઘરેથી નીકળતા કચરાનું આગળ જઈને શું થાય છે? તમારા દ્વારા કચરામાં ફેંકેલી વસ્તુઓનો આગળનો પ્રવાસ કેવો હોય છે? તેની શોધખોળ કરો અને તેના વિશે લખો.